નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે લિબર્ટી પેપર સેટ જે છે એના સેક્શન એ વિજ્ઞાનની અંદર 1થી લઈને 8 પ્રશ્નો પૂર્ણ કરી નાખેલા છે. ઝડપથી આપણે નવમું અને દસમું પૂર્ણ કરીશું વિદ્યાર્થી, અને સેક્શન બી સ્ટાર્ટ કરીશું. ઓકે, બોર્ડની પરીક્ષા પહેલાં આપણો આ હેતુ છે વિદ્યાર્થી મિત્રો, ટાર્ગેટ છે કે બધું પૂર્ણ થઈ જાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, એ બી સી ડી બધા વિભાગો. તો ઉતાવળ ના કરતા, જેટલા હું સેક્શન મૂકું છું વિદ્યાર્થી મિત્રો, તેનું સરસ રીતે રિવિઝન કરતા રહો. તો મોડું ન કરતા સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો. પહેલો પ્રશ્ન છે પ્રશ્નોત્તર 9નો કે બેડમિન્ટનની રમતમાં સોનિયા નહેવાલ જે છે એ બ્રોન્ઝ મેડલ જીતે છે. કયું? Bronze medal. જો વિદ્યાર્થી મિત્રો, બ્રોન્ઝ અને બીજું આવે બ્રાસ, બરોબર છે? તો બ્રોન્ઝ જે મેડલ જે છે ને વિદ્યાર્થી મિત્રો, બ્રોન્ઝ એટલે શું કહેવાય? બ્રોન્ઝ એટલે કાંસુ કહેવાય. શું કહેવાય? કાંસુ. અને બ્રાસ એટલે શું કહેવાય? પિત્તળ કહેવાય. ધ્યાન રાખજો. તો કાંસાનો જે મેડલ જીતી છે, બરોબર, સાનિયા નેહવાલ, તો એ જે છે શેનું મિશ્રણ હોય મિત્રો? સીયુ અને ટીન, એસએન, બરોબર છે? કોપર, તાંબુ અને એસએન ટીન, બરોબર. જ્યારે બ્રાસ હોય પિત્તળ, તો એ શેનું હોય વિદ્યાર્થી? કોપર તો હોય પણ એની અંદર શું હોય? ઝીંક હોય, બરોબર છે? પિત્તળની થાળીમાં જમવું સારું, કેમ? કારણ કે એમાં કોપર અને ઝીંક બંનેના ગુણ મળે આપણને. ઓકે, તો આપણો પ્રશ્ન જે છે બ્રોન્ઝ, એના ઉપર પાછા આવીએ તો શું આવશે? કોપર અને ટીન. તો ઓપ્શન નંબર બી જે છે આપણા પ્રશ્નનો એકદમ સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, આગળ વધીએ. તમને પાણી, સરસવનું તેલ, ગ્લિસરીન, કેરોસીન આપેલ છે. આ પૈકી કયા માધ્યમમાં સમાન કોણથી આપાત થયેલું ત્રાસા પ્રકાશનું કિરણ સૌથી વધુ વાંકું વળશે? તો યાદ રાખો, જેટલું ઘટ્ટ માધ્યમ એટલું પ્રકાશનું કિરણ પાતળું એટલે વાંકું વળે. તો સૌથી ઘટ્ટ શું છે આના વિદ્યાર્થી મિત્રો? ગ્લિસરીન છે. તો માટે જવાબની અંદર આવશે ઓપ્શન ડી ગ્લિસરીન. શું આવશે? ગ્લિસરીન. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. ત્રીજો પ્રશ્ન છે, 5 ઓહમના અવરોધક તારના એક સરખા 5 ટુકડા કરવામાં આવે તો પાંચે પાંચ જે અવરોધ છે એ કેટલા થઈ જાય? 1 ઓહમના થઈ જાય, બરોબર છે? હવે સમજો કે અહીં પાંચે પાંચ અવરોધ જે છે R1, R2, R3 કંઈ પણ કહો, બરોબર છે? તો એ પ્રમાણે જો અહીંયા આપણે સૂત્ર બને તો 1 upon R1 is equal to શું થશે વિદ્યાર્થી મિત્રો? અથવા 1 સમતુલ્ય અવરોધ 1 અપોન આર લઈએ તો એના બરોબર શું થશે? 1 upon R1 plus 1 upon R2 plus 1 upon R3 plus 1 upon R4 plus 1 upon R5, બરોબર છે? ઓકે, તો બધા અવરોધ જે છે વિદ્યાર્થી મિત્રો સરખા થઈ ગયા, બરોબર છે? બધાના છેદમાં R1 R1 R2 બધું શું થશે? 1 ઓમ જ થશે. એટલે 1 વત્તા 1 વત્તા 1 વત્તા 1 વત્તા 1 કેટલા થશે? તો 1 અપોન આર બરોબર અહીંયા શું થશે વિદ્યાર્થી મિત્રો? 5 થશે. 5 છેદમાં જતા રહેશે અને આર સામે જતા રહેશે, એટલે 1ના છેદમાં 5 બરોબર આર. માટે આર બરોબર શું થશે વિદ્યાર્થી મિત્રો? 1ના છેદમાં 5 ઓહમ. તો આપણો ઓપ્શન નંબર જે એ છે વિદ્યાર્થી મિત્રો એકદમ સાચો જવાબ છે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? તો જવાબની અંદર આવશે 1ના છેદમાં 5 ohm, option number A. Okay, next પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો ચોથો પ્રશ્ન છે. તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન, સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ માટે દૂર બિંદુ ખાલી જગ્યા અંતરે હોય છે. તો વિદ્યાર્થી મિત્રો વારંવાર પ્રશ્ન રિપીટ થયેલો છે. દૂર બિંદુ જે છે એ અહીંયા પ્રશ્ન ખાસ વારંવાર રિપીટેશનમાં અહીંયા નજીક બિંદુ આવતું હતું, બરોબર છે? જનરલી નજીક બિંદુ આવતું હતું, પરંતુ અહીંયા દૂર બિંદુ પૂછ્યું છે અને દૂર બિંદુમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? અનંત આવશે. ઓકે, આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. વટાણાના એક શુદ્ધ ઊંચા છોડ કેપિટલ ટી કેપિટલ ટી અને શુદ્ધ નીચા છોડ સ્મોલ ટી સ્મોલ ટી વચ્ચે સંકરણ કરવામાં આવ્યું તો F2 પેઢીમાં મળતા શુદ્ધ ઊંચા અને નીચા છોડનું પ્રમાણ શું હશે? વિદ્યાર્થી મિત્રો તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને મને લખવાનો છે એ, બી, સી કે ડી, જે પણ હોય, પણ આગળ લખજો 5 નંબર, બરોબર છે? એટલે દાખલા કે 5 એ હોય તો એ લખજો, બી હોય તો 5 બી લખજો. એ રીતે હું તમારા કોમેન્ટની રાહ જોઈશ, 100% હું તમારો જવાબ આપીશ. ઓકે, રિપ્લાય આપીશ વિદ્યાર્થી મિત્રો. ખાલી જગ્યામાં પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે વિદ્યાર્થી મિત્રો. તો આ તો સિમ્પલ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. મોસ્ટલી બધી પ્રક્રિયા ક્યાં થાય છે? કણાભ સૂત્રમાં થાય છે. કણાભ સૂત્રમાં જ ઉર્જા ઉત્પન્ન થાય છે, આપણે જાણીએ છીએ. કણાભ સૂત્ર એ ઉર્જાનું ઘર છે. ઓકે, રસોડું કહેવામાં આવે છે. ખબર પડી કે નહીં વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ. ત્યારબાદ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરવાની છે. તો સિન્નાબાર જે છે એનું સૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? HGS છે. શું છે? HGS. બજારમાં મળતા અથાણામાં સંરક્ષણ, અથાણા જે છે એમાં સંરક્ષણ તરીકે, પ્રિઝર્વેટિવ તરીકે શું ઉમેરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? બોલો. યસ, ઇથેનોઇક એસિડ જે છે એ ઉમેરવામાં આવે છે. શું ઉમેરવામાં આવે છે? ઇથેનોઇક એસિડ એમાં ઉમેરવામાં આવે છે. બોર્ડમાં 2020માં પૂછાઈ ગયેલો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, ઓગસ્ટમાં. આગળ, પચેલો આહાર અને નાના આંતરડા દ્વારા અભિશોષણ પામેલ ચરબીનું જે વહન છે એ શેના દ્વારા થાય છે વિદ્યાર્થી મિત્રો? શેના દ્વારા થાય છે? લસિકા દ્વારા. શેના દ્વારા થશે વિદ્યાર્થી મિત્રો? લસિકા દ્વારા થાય છે. આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં જે ફેરફાર જે છે કોણ કરે છે વિદ્યાર્થી મિત્રો? મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન છે, સિલિયરી સ્નાયુઓ કરે છે. કોણ કરે છે? સિલિયરી સ્નાયુઓ.
સિલિયરી સ્નાયુ આ પ્રશ્નનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો. ઓકે, આગળ વધીએ. રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન કોણ કરે છે? તો આપણને ખબર જ છે, ઇન્સ્યુલિન જ કરે છે. ઓગસ્ટ 2020માં પૂછાઈ ગયેલો છે વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે. ઇન્સ્યુલિન જે છે વિદ્યાર્થી મિત્રો એ શર્કરાનું નિયમન કરે છે અને આ જો નિયમન ના થાય તો આને કારણે કયો રોગ થાય છે? ડાયાબિટીસનો રોગ થાય છે. કયો રોગ થાય છે? ડાયાબિટીસ નામનો રોગ થાય છે વિદ્યાર્થી મિત્રો, જો આ નિયમન ના થાય તો. ગર્ભાશયની નીચેની જે ટોચ જે છે વિદ્યાર્થી મિત્રો એને આપણે શું કહીએ છીએ? ગ્રીવા કહીએ છીએ. શું કહીએ છીએ? ગ્રીવા. ઓકે, ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો પછીનો પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે લખો. તો 13મું, અરીસાનું સૂત્ર 1/v minus 1/u બરાબર 1/f થાય. તો આ વિધાન તદ્દન ખોટું છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે સૂત્રમાં શું આવશે? પ્લસ આવશે. શું આવશે? પ્લસ. આ સૂત્ર કોનું છે? લેન્સનું સૂત્ર છે. શેનું છે? લેન્સનું છે. એસિડિક જમીનને તટસ્થ બનાવવા માટે ખેડૂતો જમીનમાં શું ઉમેરે છે? CaO એટલે કે લાઈમ ઉમેરે છે. તો આ વિધાન તદ્દન શું છે? સાચું છે વિદ્યાર્થી મિત્રો. શ્રેણી જોડાણમાં દરેક ઉપકરણમાં એક સરખું વોલ્ટેજ મળે છે. તો આ વિધાન શું છે વિદ્યાર્થી મિત્રો? ખોટું છે. શ્રેણી જોડાણમાં દરેક ઉપકરણમાં વોલ્ટેજ જુદું જુદું મળે છે. સરખું શું મળે? વિદ્યુત પ્રવાહ મળે. એક સરખું શું મળે? વિદ્યુત પ્રવાહ આવે વિદ્યાર્થી મિત્રો. વિદ્યુત પ્રવાહ એક સરખો હોય, વોલ્ટેજ જુદા જુદા હોય. ઓકે, તો વિધાન શું છે? તદ્દન ખોટું છે. આગળ જોઈએ, મનુષ્યમાં 46 રંગસૂત્રો છે એટલે 23 જોડ રંગસૂત્રો થયા કે નહીં? તો વિધાન એકદમ શું છે? સાચું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો 17મો પ્રશ્ન, લાળનું ઝરવું લંબ મજ્જા દ્વારા નિયંત્રિત થાય છે. તો એ વિધાન તદ્દન શું છે? સાચું છે વિદ્યાર્થી મિત્રો. ખ્યાલ આવ્યો? 18મો પ્રશ્ન તરફ જઈશું. તો અહીં આપણને 18મા પ્રશ્નમાં એવું કીધું છે કે આ રાસાયણિક બંધારણ સાયક્લોહેક્ઝેનનું છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આ ડબલ બંધ છે ને એ ના હોવા જોઈએ, બરોબર? અહીંયા ડબલ બંધ આપી દીધા છે ને એટલે સાયક્લોહેક્ઝેન ના કહેવાય. માટે આપેલ વિધાન શું છે? તદ્દન ખોટું છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો પછી છે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો એક બે શબ્દમાં, એક બે વાક્યમાં, બરોબર છે? તો પહેલો પ્રશ્ન છે, આંબલીમાં કયો એસિડ હોય છે વિદ્યાર્થી મિત્રો? તો આંબલીમાં ટાર્ટરિક એસિડ હોય છે. શું હોય છે? ટાર્ટરિક એસિડ હોય છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? આગળ 20મો પ્રશ્નનો જવાબ, પુરુષમાં એક્સ અને વાય રંગસૂત્ર કઈ રીતે અલગ પડે છે વિદ્યાર્થી મિત્રો? તો એક્સ જે છે કેવું છે વિદ્યાર્થી મિત્રો? સામાન્ય આકારનું, સામાન્ય આકારનું છે, આકારનું. જ્યારે વાય જે છે સામાન્ય કરતાં શું છે? નાનું છે. સામાન્ય આકાર કરતાં, તો સામાન્ય રંગસૂત્ર છે એના કરતાં સામાન્ય આકાર કરતાં નાનું હોય છે, નાનું હોય છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ત્યારબાદ 21મો પ્રશ્ન કહીએ, આંખની સમાવેશ ક્ષમતા એટલે શું? તો આંખના જે લેન્સ છે, બરોબર છે, આંખના લેન્સની પોતાની જે કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની જે ક્ષમતા છે, ફેરફાર કરવાની જે ક્ષમતા છે, એ ક્ષમતાને શું કહેવામાં આવે છે? એ ક્ષમતાને આંખની સમાવેશ ક્ષમતા કહેવામાં આવે છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ત્યારબાદ 22મો પ્રશ્ન છે, છોકરામાં યુવાવસ્થાએ દાઢી અને મૂછ ઉગવા માટે કયો અંતઃસ્રાવ જવાબદાર છે વિદ્યાર્થી મિત્રો? તો આમાં આવશે ટેસ્ટોસ્ટેરોન. કયો આવશે? ટેસ્ટોસ્ટેરોન. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ટેસ્ટોસ્ટેરોન. થોડું લખવામાં મિસ્ટેક થઈ છે, ટેસ્ટોસ્ટેરોન. ઓકે, ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, એક સાઈડમાં આકૃતિ દોરેલી છે, બરોબર છે? આ જોડકા માટે એક સરળતમ સમજવા માટે, બરોબર છે? તો જો ઉત્પાદકો એટલે પ્રથમ ઉર્જા સ્તર, પ્રથમ ઉર્જા સ્તર, પ્રાથમિક ઉપભોગી એટલે દ્વિતીય, જેમાં શું આવે? શાકાહારી આવે. શું આવે? શાકાહારી, રાઈટ. પછી તૃતીય જે છે એની અંદર શું આવે? માંસાહારી, બરોબર છે? માંસાહારી તૃતીયમાં આવે. અને ચતુર્થમાં શું આવે? ઉચ્ચ માંસાહારી. શું આવશે? ઉચ્ચ માંસાહારી, માંસાહારી. ખ્યાલ આવ્યો? હવે મને જવાબ કહો, ચલો શું આવશે? પ્રથમ પોષક સ્તરમાં ઉત્પાદકો આવે અને ઉત્પાદકો કોણ હોય? ઉત્પાદકો શું હોય? સ્વયંપોષી હોય. સ્વયંપોષી એટલે કોણ હોય? લીલી વનસ્પતિ, બરોબર છે? લીલી વનસ્પતિ, વનસ્પતિ. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો પહેલામાં શું આવશે? પ્રથમ પોષક સ્તરમાં તો સ્વયંપોષી જ આવશે, એની સામે પહેલામાં તો એ જ જવાબ આવશે, બરોબર છે? દ્વિતીય પોષક સ્તર, તો દ્વિતીયમાં કોણ છે? શાકાહારી, એટલે શું આવશે? સી આવશે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 23માંની અંદર ઓપ્શન એ આવશે અને 24માંની અંદર ઓપ્શન સી આવશે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. આ રીતના બેક ટુ બેક સોલ્યુશન તમારા માટે હું લાવવાનો જ છું. ઓકે, બોર્ડની પરીક્ષા સુધી હું તમારી સાથે જ છું વિદ્યાર્થી મિત્રો, તમે સરસ રીતે તૈયારી કરો. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. ત્યાં સુધી બધાને બાય બાય.